નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. આજે આપણે નેક્સ્ટ ટોપિક જોઈએ છીએ. નેક્સ્ટ દસમો, એમ દળની રેતી ભરેલી થેલીને એક દોરડા વડે લટકાવેલ છે અને એમ બાય 20 દળની ગોળી 20 જેટલા વેગથી તેની પર છોડતા તે તેમાં ઘૂસી જાય છે, તો થેલીનો અંતિમ વેગ કેટલો? આ રીતે થેલી લટકાવેલી છે, સ્થિર છે, થેલીનો વેગ 0, એનું દળ એમ છે. હવે અહીં આપણે એમ બાય 20 જેટલા દળની આ ગોળી છે, 20 જેટલા વેગથી ગતિ કરે છે અને અંતિમમાં શું થાય છે કે થેલીની અંદર ગોળી ઘૂસી જાય છે. એટલે આખા તંત્રનું દળ લેવાનું હોય અને સ્વાભાવિક છે કે વેગ બદલાય જાય. એટલે જુઓ, વેગમાન સંરક્ષણના નિયમ અનુસાર શું કરીએ છીએ કે દળ ગુણ્યા વેગ, કોનો? આ ગોળીનું દળ અને ગોળીનો વેગ. પછી થેલી તો સ્થિર છે એટલે દળ અને વેગમાન કરો એટલે 0 થાય. આ તંત્રનું શરૂઆતનું વેગમાન. હવે અંદર ગોળી ઘૂસી જાય છે એટલે તંત્રનું અંતિમ વેગમાન શું આવે? બેનું દળ સાથે લેવાનું હોય, ગોળીનું વત્તા થેલીનું. તો ગોળીનું એમ બાય 20, થેલીનું દળ કેટલું છે મિત્રો? એમ, અને પરિણામી વેગ વીડેશ ધારીએ છીએ. ચલો, એમના છેદમાં 20, અહીંયા 20 છે, લસા લઈએ તો એમ વત્તા 20 એમ એટલે 21 એમ થાય, છેદમાં 20 અને આ વીડેશ. તો બંને બાજુથી 20 કેન્સલ થશે છેદમાંથી અને આ એમ કેન્સલ થશે, તો 21 છેદમાં આવે એટલે વીડેશ શું થાય? વીના છેદમાં 21. અંતિમ વેગ આવશે વીના છેદમાં 21, એટલે આપણો આન્સર આવશે સી. ઓકે મિત્રો, નેક્સ્ટ 11મો જોઈએ મિત્રો. સ્થિર સ્થિતિમાં રહેલ બોમ્બનો વિસ્ફોટ થતાં તે ત્રણ સમાન દળના ટુકડામાં વિભાજિત થાય છે. હવે ત્રણ સમાન દળના ટુકડાઓ, એમાં બે જે ટુકડાઓ છે 9 અને 12 મીટર પ્રતિ સેકન્ડના વેગથી લંબ દિશામાં ગતિ કરે છે, તો ત્રીજા ટુકડાનો વેગ કેટલો? અહીંયા ત્રણે ત્રણ ટુકડાના દળ એક સરખા છે, M1 M2 M3 એમ ધારી લઈએ. ધારો કે બોમ્બ છે, એમનું દળ 3M છે. હવે પહેલા બે ટુકડાઓ છે એકને એક્સ અક્ષ દિશા ધારીએ તો 9 વાય કેરેટ થાય મીટર પ્રતિ સેકન્ડ, અને બીજાને આપણે વાય દિશા ધારીએ તો 12 છે મીટર પ્રતિ સેકન્ડ. તો ત્રીજા ટુકડાનો વેગ કેટલો, મતલબ વેગનું મૂલ્ય. તો વેગમાન સંરક્ષણના નિયમ મુજબ શું થશે મિત્રો? P1 plus P2 plus P3 is equal to P. પણ બોમ્બ સ્થિર છે એટલે આનું વેગમાન શું આવે? 0. હવે એમ વી વન, વી વનને બદલે 9 Y caret, M V two, V ટુને બદલે શું લખીએ? 12 J caret plus P3 is equal to 0. P થ્રીનો કર્તા બનાવીએ, માઇનસ 9 એમ આઈ કેરેટ માઇનસ 12 એમ જે કેરેટ. પી થ્રીની કિંમત એમ વી થ્રી 9 એમ આઈ માઇનસ 12 એમ જે. તો બંને આ બાજુથી એમ કોમન નીકળી, આ બાજુ સાથે ઉડી જશે. વી થ્રી બરાબર 9 આઈ માઇનસ 12 જે કેરેટ. તો મૂલ્ય શું આવશે મિત્રો? વર્ગ કરીએ ઘટકોનો, 9નો વર્ગ માઇનસ 12નો વર્ગ, 9નો વર્ગ 81, 12નો વર્ગ 144. તો કેટલા થાય વી થ્રી? 225 વર્ગમૂળમાં. 225નું વર્ગમૂળ કેટલું થાય મિત્રો? પાંચ, સોરી 15, 15 મીટર પ્રતિ સેકન્ડ. એટલે આન્સર સી. ત્યાર પછી 12મું, 5 કિલોગ્રામ દળનો એક પદાર્થ સ્થિર સ્થિતિમાંથી વિસ્ફોટ પામી ત્રણ ટુકડામાં વિભાજન પામે છે અને ટુકડાના દળોનો ગુણોત્તર 1:1:3 છે. 5 કિલોગ્રામનો છે એટલે એક એક કિલોગ્રામ લઈ લેવાના, ત્રણ એટલે પાંચ થઈ ગયા, 5 કિલોગ્રામ. બે સમાન દળના ટુકડાઓ 21 મીટર પ્રતિ સેકન્ડની ઝડપ પરસ્પર લંબ દિશામાં ગતિ કરે તો ત્રીજા ટુકડાનો વેગ કેટલો? તો અહીંયા પહેલા બે ટુકડા છે એમનું દળ 1 કિલોગ્રામ, ત્રીજો ટુકડો છે એમનું દળ 3 કિલોગ્રામ લઈએ. બે સમાન દળના ટુકડાઓ 21 મીટર પ્રતિ સેકન્ડના વેગથી ગતિ કરે છે લંબ દિશામાં, તો વી વન 21 આઈ લઈએ, એક્સ દિશામાં લઈએ આપણે વી વન, તો બીજા ટુકડાનો વેગ શું આવશે? વાય દિશામાં 21 જે કેરેટ મીટર પ્રતિ સેકન્ડ. તો ત્રીજા ટુકડાના વેગનું મૂલ્ય કેટલું?
તો P1 વેગમાન સંરક્ષણના નિયમ મુજબ P1 plus P2 plus P3 બરાબર 0. 1 કિલોગ્રામ છે એટલે દળ 1 અને વેગ કેટલો છે? 21 આઈ પ્લસ દળ અને વેગ છે 21 જે પ્લસ P3, તો શું આવશે? 3 V3, દળ ગુણ્યા વેગ. 3 V3, આ બંને આ બાજુ આવે છે તો માઇનસ 21 આઈ માઇનસ 21 જે, ત્રણ ભાગાકારમાં આવશે તો V3 બરાબર માઇનસ 7 આઈ માઇનસ 7 જે. મૂલ્ય માઇનસ 7નો વર્ગ માઇનસ 7નો વર્ગ, તો 49 49 બરાબર 49 વત્તા 49 એટલે 2 ગુણ્યા 49, 49નું વર્ગમૂળ 7 નીકળે, આ √2 V3, 7 √2 એ આન્સર આવશે. ત્યાર પછી 13મો, સ્થિર પડેલા એક રાસાયણિક બોમ્બનો વિસ્ફોટ થતાં તેના બે સમાન ટુકડા થાય છે, તો બંને ટુકડાની ગતિની દિશા વચ્ચેનો કોણ કેટલો? તો મિત્રો, માત્ર બે જ ટુકડા થતા હોય ને તો હંમેશા વિરુદ્ધ દિશામાં ગતિ કરે અને સમાન ટુકડાઓ થતા હોય છે. કેમ? તો કે વિરુદ્ધ દિશામાં જો હોય તો જ આ સ્થિર હોય એટલે વેગમાનનો ઝીરો થાય, અને આપણે વિરુદ્ધ દિશા લઈએ તો જ આ બેના વેગમાનનો સરવાળો ઝીરો થાય, કારણ કે આ પ્લસ આઈ કેરેટ અને આ માઇનસ આઈ કેરેટ અને આ બેનો સરવાળો શૂન્ય, પ્રારંભિક વેગમાન જેટલું થાય. તો આ ખૂણો કેટલો થયો મિત્રો? 180 થાય. બે ટુકડા થાય ત્યારે હંમેશા 180નો ખૂણો થાય, અથવા રેડિયનના સ્વરૂપમાં હોય તો પાય લઈ લેવું, 180 કોણ આવશે. ત્યાર પછી મિત્રો 14મો જોઈએ. એક બંદૂકમાંથી ગોળીને છોડવામાં આવે છે ત્યારે ગોળી ઉપર લાગતું બળ 600 માઇનસ, બળનું સૂત્ર શું છે? 600 માઇનસ 2 ગુણ્યા 10ની માઇનસ 5 ઘાત છે ને, તે પ્લસ 5 ઘાત આવશે, પ્લસ 5 ઘાત ટી સૂત્ર વડે આપી શકાય છે, જ્યાં એફ ન્યૂટનમાં અને ટી સેકન્ડમાં છે. જ્યારે ગોળીની બંદૂકની નળીમાંથી બહાર આવે છે ત્યારે બળ શૂન્ય છે, તો ટી સમય બહાર આવે છે ત્યારે બળ શૂન્ય લઈ લઈએ છીએ. સરેરાશ બળનો આઘાત કેટલો હોય? 600 માઇનસ 2 ગુણ્યા 10ની પ્લસ 5 ઘાત ટી. હવે આ સ્ટેપ આ બાજુ આવશે તો 2 ગુણ્યા 10ની 5 ઘાત ટી 600, આ પદ છેદમાં આવશે એટલે 600ને 2 વડે ભાગાકાર કરી દો, એટલે 300 અને 5, 300 ગુણ્યા 10ની માઇનસ 5 ઘાત, તો 3 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત આવશે ટી. હવે સરેરાશ બળનો આઘાત, સરેરાશ લઈએ એટલે 0થી આપણે ટી સુધી સંકલન લેવું પડે. F DT F, એફનું સૂત્ર 600 માઇનસ 2 ગુણ્યા 10ની 5 ઘાત ટી ઇન્ટુ ડીટી. સંકલનમાં શું આવશે મિત્રો? 600 ટી માઇનસ 2 ગુણ્યા 10ની 5 ઘાત, એક ઘાત છે તો ટી સ્ક્વેર બાય 2 થઈ જશે. હવે આપણે ટીની કિંમત મૂકીએ છીએ. 600 600 ટીના બદલે કેટલા છે મિત્રો? 3 ગુણ્યા માઇનસ 3 ઘાત, અને ટીનો વર્ગ કરી દઈએ, 3નો વર્ગ 9 અને માઇનસ 6 છેદમાં 2, તો 1800 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત કરીએ એટલે 1.8 થશે. અને અહીંયા જુઓ, માઇનસ 6 પ્લસ 5 એટલે માઇનસ 1 થાય, 9 ગુણ્યા માઇનસ એટલે 0.9, બેની બાદબાકી કેટલી આવશે? 0.9 ન્યૂટન ઇન્ટુ સેકન્ડ આવશે. એટલે આન્સર શું આવશે મિત્રો? સી આવશે. 15મો, સ્થિર પદાર્થ એકાએક સમાન દળના બે ભાગમાં વિભાજિત થાય છે, થઈને ગતિ કરે છે, તો બંને ટુકડાઓ શું થાય? સમાન ઝડપથી એક જ દિશામાં ગતિ કરે. જો એક દિશામાં ગતિ કરે તો સ્થિર પદાર્થ હોય તો વેગમાન શૂન્ય હોય, તો વેગમાન શૂન્ય ન થાય. પછી યાદચ્છિક ઝડપથી કોઈ પણ બે દિશામાં ગતિ કરે તો કોઈ પણ બે દિશા ના આવી શકે, કારણ કે કોઈ પણ જો બે દિશા લેવા જઈએ ને તો પણ વેગમાન શૂન્ય થવાની શક્યતા રહેલી નથી. હવે સમાન ઝડપથી વિરુદ્ધ દિશામાં ગતિ કરે તો જ તે મિત્રો એનું વેગમાન શૂન્ય થાય. ધારો કે હું એક્સ દિશામાં લઉં તો એનું વેગમાન શું આવે? MV plus I caret. અને બીજું જે દળ છે એને હું ઋણ એક્સ દિશામાં લઉં તો એમવી માઇનસ આઈ કેરેટ, તો હજી શું થાય કે એમના વેગમાનનો સરવાળો શૂન્ય થાય. એટલે આપણો આન્સર શું આવશે? સી આવશે. નેક્સ્ટ, ત્યાર પછી 16મો એમસીક્યુ. 10 ગ્રામ દળની ગોળી 300 મીટર પ્રતિ સેકન્ડના વેગથી 5 કિલોગ્રામ દળના બરફના ચોસલા સાથે અથડાઈને એનો નાશ કરે છે, તો બરફનો વેગ કેટલો? તો ગોળીનું દળ છે મિત્રો 10 ગ્રામ. આપણે સૌપ્રથમ એને કેજીમાં કન્વર્ટ કરીએ તો કેટલા આવશે? 10 ગુણ્યા માઇનસ 3 ઘાત એટલે માઇનસ 2 ઘાત કેજી. એનો વેગ શરૂઆતની અંદર આપેલો છે 300 મીટર પ્રતિ સેકન્ડ.
હવે જુઓ, આ ગોળી આવી રીતે ગતિ કરે છે, દળ ધરાવે છે, સ્મોલ વી વેગ છે, બરફનું મોટું ચોસલું છે, હા બરફનું ચોસલું છે મોટું, એ સ્થિર છે શરૂઆતમાં. તો શરૂઆતમાં એનો વેગ શું આવે? 0. ત્યાર પછી ચોસલાનો નાશ કરે એટલે બધા ટુકડા બધા ફંગોળાઈ જાય, ગતિમાં આવે ને, પણ 5 કિલોગ્રામ ગતિમાં આવે છે. એટલે શું થશે મિત્રો? એમનો આપણે વેગ શોધવો હોય તો વેગમાન સંરક્ષણનો નિયમ એપ્લાય કરીએ, એમવી સ્મોલ પ્લસ આ 0 આવશે અને પ્લસ શું આવશે મિત્રો? 5 કિલોગ્રામના ટુકડા ગતિમાં આવ્યા એટલે એમ વી ડેશ. તો સ્મોલ દળ કેટલું છે? 10ની -2 ઘાત, વેગ છે 300, એટલે અહીંયા વેગમાન કેટલું આવશે? અને -2, -2 એટલે 0.01 થાય, 5 કિલોગ્રામની સાપેક્ષમાં અવગણી શકાય, એટલે લેવાની જરૂર નથી. આ 5 કિલોગ્રામ અને આ વીડેશ શોધવાના છે. તો અહીંયા કેટલા આવશે? 3 છેદમાં 5. તો વીડેશ કેટલા આવશે? 0.6 મીટર પ્રતિ સેકન્ડ. જ્યારે આપણને જે આન્સર છે ને એ સેમી પ્રતિ સેકન્ડમાં આપેલા છે, તો મીટરને બદલે હું 100 મૂકું તો આની સાથે 100 ગુણાય, 100 સેમી, તો કેટલા આવે? 60 સેમી પ્રતિ સેકન્ડ આવશે વીડેશ. એટલે આપણો આન્સર આવશે 2. ત્યાર પછી 17માં એક સ્થિર બોમ્બનો વિસ્ફોટ થતાં 3 ટુકડા થાય છે, 2 ટુકડાઓના વેગમાન આપ્યા છે. અહીંયા જો સીધા વેગમાન જ આપ્યા છે, તો વેગમાન P1 2 આઈ કેરેટ એકમ આપ્યું છે અને વેગમાન P2 3 જે કેરેટ એકમ આપ્યા છે. તો ત્રીજા ટુકડાના વેગમાનનું મૂલ્ય કેટલું? હવે બોમ્બ સ્થિર છે, તેમનું વેગમાન શું આવશે? 0 આવશે. તો અહીંયા વેગમાન સંરક્ષણના નિયમ મુજબ શું થશે? P1 plus P2 plus P3 બરાબર 0. 2i 2j plus 3j plus P3, P3ને કર્તા બનાવો, -2i -3j, એનું મૂલ્ય લઈ લઈએ તો વર્ગમૂળમાં વર્ગનો સરવાળો 4, 9, તો વર્ગમૂળમાં 13 એકમ આવશે. એટલે આન્સર આપણો આવશે એ. ત્યાર પછી 18મો, એક્સવાય સમતલમાં એક પદાર્થનું દળ 4 એમ સ્થિર છે, તે એકાએક ત્રણ ટુકડામાં વિસ્ફોટ પામે છે. હવે બે ટુકડાનું દળ સરખું છે એમ અને ઝડપ એ વી સરખી છે, એ લંબ દિશામાં ગતિ કરે છે, તો વિસ્ફોટમાં ઉદ્ભવતી કુલ ગતિ ઉર્જા કેટલી? હવે મિત્રો બે ટુકડા સરખા છે, એમનું દળ એમ એમ છે, તો ત્રીજા ટુકડાનું મિત્રો દળ કેટલું થાય? એનું દળ એમ એમ એટલે ટુ એમ થયું, વધ્યું કેટલું? ટુ એમ, એટલે ત્રીજા ટુકડાનું દળ ટુ એમ થાય. હવે આ બે શું થાય? ઝડપ સમાન છે અને લંબ દિશામાં ગતિ કરે છે, એટલે વી વન શું લઈએ? વીઆઈ લઈએ, અને વી ટુ શું લઈએ? વીજે લઈએ. એક એક્સ દિશામાં, એક વાય દિશામાં, તો કુલ ગતિ ઉર્જા કેટલી? તો પહેલાં કુલ વિસ્ફોટમાં ઉદ્ભવતી કુલ ગતિ ઉર્જા, તો આપણે ત્રીજા ટુકડાનો વેગ શોધવો પડશે. અમને ગતિ ઉર્જા તો ખબર છે કે વેગનું મૂલ્ય વી છે એટલે 1 હાફ એમ વી સ્ક્વેર, પણ ત્રીજા ટુકડાનો આપણે વેગ શોધવો પડશે, એટલે વેગમાન સંરક્ષણ વાપરીએ છીએ. P1 plus P2 plus P3 બરાબર 0. તો એમ દળ અને વી વનને બદલે V I caret plus M V J caret. P3, P3 એમના બદલે શું આવશે? ટુ એમ અને વી, અહીંયા વી ડેશ લઈ લઉં છું. ચલો, two M V dash minus M V I minus M V J. તો એમ આપણે કોમન કાઢી ઉડાડી દઈએ, માઇનસ વીઆઈ માઇનસ વીજે. મૂલ્ય લઈએ તો મૂલ્ય શું થાય? વર્ગમૂળમાં minus V square minus V square એટલે ટુ વી સ્ક્વેર, તો રૂટ ટુ વી થાય, અને વી ડેશ શું થાય? વી બાય રૂટ ટુ થાય. રૂટ ટુ ભાગ્યા ટુ એટલે વી બાય રૂટ ટુ. હવે ત્રણેય ટુકડાની ગતિ ઉર્જાનો સરવાળો એટલે વિસ્ફોટની કુલ ગતિ ઉર્જા આવશે K1 plus K2 plus K3. તો 1 half M1 V1 square, M1 M છે અને વી વન સ્ક્વેર એટલે આનું મૂલ્ય વી થાય, તો 1 half M V1 V square છે, બીજું પણ સેમ છે 1 હાફ એમ વી સ્ક્વેર, અને ત્રીજા માટે શું આવશે? 1 half M V dash square. પણ અહીંયા જુઓ, આપણે અને ગતિ ઉર્જા ત્રીજા ટુકડાની સાથે સાથે મેળવી લઈએ તો K3 1 half M, એમના બદલે શું આવશે? ટુ એમ.
અને વી ડેશનો વર્ગ, આનો વર્ગ શું આવે? વી સ્ક્વેર બાય ટુ. આનો જે વર્ગ છે વી સ્ક્વેર બાય ટુ થાય, તો આમની ગતિ ઉર્જા પણ કેટલી થાય? વન હાફ એમ વી સ્ક્વેર થાય. તો ત્રણ વાર વન હાફ એમ વી સ્ક્વેર એટલે શું થાય? 3/2 mv square પરિણામી ગતિ ઉર્જા, એટલે 3/2 mv square answer એ આવશે. ત્યાર પછી મિત્રો, આવા સેમ પ્રશ્નો છે, તમે જાતે કરી શકો છો, સેમ મેથડના છે, રકમ મૂલ્ય અલગ છે. 20મો પણ તમે જુઓ, એ જ રીતનો છે, મૂલ્ય અલગ છે, વેગમાન સંરક્ષણ. અને અહીંયા પણ 21મો. તો આ મિત્રો, વેગમાન સંરક્ષણનો ટોપિક અવારનવાર આપણે જે ડબલ NEETમાં આમના આધારિત MCQ પૂછાઈ ગયા છે. Thank you મિત્રો.